છેલ્લા 23 વર્ષથી બનાસકાંઠા જિલ્લાની સેવામાં અવિરત અવાજ ઉઠાવી રહેલી બીકે ન્યૂઝ ચેનલ દ્વારા જિલ્લાની જનતાના આરોગ્યની સાથે ચેડા કરતા ચમરબંધીઓને ખુલ્લા પાડવામાં સૌથી વધુ પ્રયાસો કર્યા છે અને આવા ચમરબંધીઓને ખુલ્લા પણ પાડ્યા છે. ત્યારે 1.5 વર્ષ અગાઉ ડીસામાં હાસ્ય ફૂડ ફેક્ટરીમાં નકલી ઘી બનતું હોવાની માહિતી મળતા અમારા સંવાદદાતાએ જીઆઈડીસી ખાતે આવેલી હાસ્ય ફૂડ ફેક્ટરી ઉપર પહોંચ્યા હતા. જીઆઈડીસીના પ્લોટ નંબર 26માં આ ફેક્ટરી ચાલતી હતી. આ ફેક્ટરીમાં બનતું ઘી નકલી હોવાના અમારા પાસે પુરાવા હતા અને હજારો લોકોના આરોગ્યને ખતરનાક નુકસાન પહોંચાડી શકે તેમ હોવાથી અમે ઘટના સ્થળ ઉપર પહોંચી તાત્કાલિક ફૂડ વિભાગનો સંપર્ક કરતા કોઈએ અહીં તપાસ કરવાની તસ્દી લીધી ન હતી. જેથી અમે આ બાબતે તત્કાલીન જિલ્લા કલેક્ટરનો સંપર્ક કરતા ફૂડ વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને હાસ્ય ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાંથી હાસ્ય પ્રીમિયમ ગાયના ઘીના સેમ્પલ લીધા હતા. હવે આ ઘટના 1.5 વર્ષ જૂની છે, પરંતુ આજે એટલા માટે અમે જણાવી રહ્યા છીએ કે અમારી ટીમ દ્વારા જે ઘી નકલી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો તે દાવો સત્ય સાબિત થયો છે. 1.5 વર્ષ પહેલા હાસ્ય ફૂડ પ્રોડક્ટમાંથી લેવામાં આવેલા ઘીના સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ હોવાનું પુરવાર થયું છે અને હાસ્ય ફૂડ પ્રોડક્ટ નિકુંજભાઈ વિનોદભાઈ બાંડીવાલાને 5 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. જ્યારે અમારી ટીમ આ ઘી કંપની ઉપર તપાસ કરવા પહોંચી હતી ત્યારે નિકુંજ મોદી દ્વારા અમારી ટીમને અનેક પ્રકારના પ્રલોભનો પણ આપવામાં આવ્યા હતા, પરંતુ અમારી ટીમે સત્યની સાથે રહી લોકોના આરોગ્યની ચિંતા કરી હતી અને તેમના તમામ પ્રકારના પ્રલોભનોનો અસ્વીકાર કરીને અમારી નૈતિક ફરજ નિભાવી હતી. નિકુંજ મોદી દ્વારા તૈયાર થતું હાસ્ય ફૂડ પ્રોડક્ટ નામનું ઘી સબસ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું છે, ત્યારે સમજી શકાય છે કે આ ઘીનો જથ્થો લોકો સુધી પહોંચી ગયો હોત અને લોકો તેને આરોગી ગયા હોત તો લોકોના આરોગ્યની કેવી હાલત થઈ હોત. જ્યારે અમે હાસ્ય ફૂડ પ્રોડક્ટ નામની પેઢી ઉપર નકલી ઘીનું ઉત્પાદન થતું હતું તે સમયે આ ફેક્ટરી જ્યારે અમે પહોંચ્યા ત્યારે અહીં નકલી ઘી બનાવી રહેલો સાગર મોદી અમારી સાથે કેટલી ઉદ્ધતાઈ ઉપર ઉતરી આવ્યો હતો.
કે છે.
હા, પ્રોબ્લેમ તો થાય જ ને. તમે બહાર ઊભા રહીને કરો, પણ હું શું કેવું, તમે તમારે જે કંઈ કરવું એ કરો, પણ તમે બહાર ઊભા રહીને કરો.
હા, તો તું બરાબર, તું મારી તારા હા, હું રોંગ કરતો ને તો મારો કોઈ ગુનો દાખલ કરી દેજે.
હા, તો ગુનો તો દાખલ થાય જ ને. તમે ડાયરેક્ટ આ રીતે મિલમાં ચડી જાય થોડું કામમાં આવે. ક્યાં ભાઈ, આ ખોટી ખોટી વસ્તુ ક્યાં હું વેચું છું?
હા, કરી દેજે ને, પણ હા તો હા તો તું ગુનો દાખલ કરી દેજે.
તમે ચડી જાઓ છો એમ થોડું ચાલે. ના, તમે બહાર ઊભા રહીને કરો, જે કરવું એ કરો, તમે બહાર જતા રહો થોડી.
હું અહીંયા કોઈ ચોરી કરવા તો આવ્યો નહીં.
ચોરી કરવા આવ્યા છો ને એ રીતે તમે આવ્યા છો, ચોરી કરવા આવ્યા એ રીતે તો આવ્યા હો.
તારે અહીંયા સીસીટીવી કેમેરા હશે ને, હું દેખાતું છે ને કે હું કોઈ વસ્તુ લઈને ખિસ્સામાં ઘાલતો હોય.
પણ લઈ આ રીતે ડાયરેક્ટ થોડું આવે તમારે.
નકલી ઘી બનાવનાર આ સાગર મોદી તે સમયે લાજવાના બદલે ગાજવા લાગ્યો હતો અને અમારા સંવાદદાતા સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની ધમકી પણ આપવા માંડ્યો હતો. અત્યારે પણ ડીસા શહેરમાં નકલી ઘીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થઈ રહ્યું છે અને આ ચમરબંધીઓ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ડીસામાં જ્યાં નકલી ઘીનું ઉત્પાદન થાય છે ત્યાં જો નજર નાખવામાં આવે તો તમને શુદ્ધ ઘી બનાવવા માટે જે રો મટીરિયલ્સ વપરાય છે તે માખણ, ક્રીમ કે દૂધની કોઈ પણ પ્રકારની બનાવટ નજરે પડશે નહીં. એટલે સમજી શકાય છે કે આ ઘી કેવું હશે. અમે અમારા દર્શકોને પણ જણાવીએ છીએ કે જો તમારા ધ્યાને આવી કોઈ બાબત આવે તો તાત્કાલિક અમારો સંપર્ક કરવો.